સરદાર પટેલ જયંતિ અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ દરમિયાન ગંદી ભાષામાં વાણી વિલાસ કરનાર વડોદરા ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના ચેરમેન મેહુલ લાખણીયા વિરુદ્ધ ભારે વિરોધ ઉઠ્યો છે. માહિતી મુજબ, એકતાનગર જતી લક્ઝરી બસમાં, જેમાં મોટાભાગે મહિલાઓ હાજર હતી, તે સમયે મેહુલ લાખાણીએ મંદિરા કે અપ્સરાની વ્યવસ્થા નથી જેવા અશોભનીય શબ્દો બોલી સરદાર પટેલ તથા નરેન્દ્ર મોદી બંનેનું અપમાન કર્યું હતું. આ ઘટનાથી મહિલા કાર્યકરોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. અનેક સમાજ સેવિકા મહિલાઓએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે મહિલાઓની હાજરીમાં આવા શબ્દો બોલવા એ બેશરમ અને રંગીન મિજાજનું પ્રદર્શન છે. સમગ્ર સમાજ તથા ભાજપની મહિલા વિંગે માહિતી માંગણી કરી છે કે મેહુલ લાખણીયાને તાત્કાલિક ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન પદેથી દૂર કરવામાં આવે. મહિલા અને બાલ કલ્યાણ મંત્રી શ્રીમતી મુનિયાબેન વકીલે પણ વિનંતી કરાઈ છે કે આ ચરિત્રહીન વર્તન કરનાર પર કાયદેસરની કાર્યવાહી કરવી, મહિલાનું સન્માનનું રક્ષણ કરવામાં આવે.
આપણા માનનીય આદરણીય મોદીજી વ્યસ્ત હોવા છતાં પોતાનો કિંમતી સમય સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ માટે કેવડિયા આવ્યા હતા અને એ સમયે આખા ગુજરાતમાં ઉત્સાહનો માહોલ હતો, ખાસ કરીને બહેનો, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ સ્ત્રીઓનું સન્માન કરે છે, સ્ત્રીઓનું માન રાખે છે, એવી શિસ્તબદ્ધ પાર્ટી છે. આપણા મહિલા આગેવાનો, શિક્ષિકાઓ જ્યારે જે બસમાં સફર કરતા હતા, આપ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે મેહુલ લાખાણી કરીને કોઈ ખોરો, ચારિત્રહીન, અભદ્ર ભાષાનો પ્રયોગ કરતો હતો. એના દ્વારા ત્યાં મદિરા અને અપ્સરાની એરેન્જમેન્ટ થઈ છે કે નહીં, આ પ્રકારની માન્ય સન્માન્ય મહિલાઓ સામે જેને અભદ્ર ભાષા બોલ્યો એટલે ચારિત્રહીન વ્યક્તિ છે એ સ્પષ્ટપણે ખબર પડી જાય છે, કારણ કે જે પેટમાં હોય મોઢે આવવાનું છે. અને એ બાબતે ભૂતકાળમાં પણ એની પર અમુક ગુના નોંધાયા છે, જેવી આ મીડિયા દ્વારા મને જાણ થઈ છે. માટે આપણા વડોદરા શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોનીને આ ગંભીરતાની નોંધ કરાવવા આવેદનપત્ર રૂપી હું એમને જાણ કરવા આવેલો કે આવા ખોરા માણસોને, ચારિત્રહીન માણસોને પાર્ટીની અંદર કોઈ સ્થાન ન મળવું જોઈએ. અને વિચારો કે આપણે તો આ ચોરને જ મોર હાચવવા આપ્યો છે, જેને બોલવાની સહેજ પણ સભ્યતા નથી, એવાને આપણે વડોદરા ચાઇલ્ડ વેલફેર કમિટીનો ચેરમેન બનાવ્યો છે. આવા વ્યક્તિ જે સ્ત્રીઓનું સન્માન ન કરી શકતા હોય, આવા વ્યક્તિઓને તાત્કાલિક ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ. એ વિનંતી સાથે એ જાણ માટે હું આપણા શહેર અધ્યક્ષશ્રીને મળવા માટે આવ્યો છું.
એમના દ્વારા શું કહેવામાં?
એમના દ્વારા રજૂઆત એ ઉપર સુધી પહોંચાડી દેશે, પણ મને સો ટકા વિશ્વાસ છે, કારણ કે આ આ વડોદરાના સંસ્કારીજનો માટે તમાચા રૂપા વાત કહેવાય અને આવા વ્યક્તિઓને સાખી ન લેવાય. જો આવા વ્યક્તિઓને સાખી લે તો વડોદરાના શહેરીજનોનું સ્પષ્ટ અપમાન છે એવું હું માનું છું.